હાય દોસ્તો, જય માતાજી. ઘણા બધા સમયથી આપણા વિડીયો પર કમેન્ટ આવતી હતી કે સુપરસ્ટાર નરેશ કનોડિયાના લોકેશન અને એમના મૂવી વિશે જણાવો. તો આજે અમે આ વિડીયોની અંદર નરેશ કનોડિયાના સૌ પ્રથમ, તમને ખબર પણ નહીં હોય કે સૌ પ્રથમ એની પહેલી ફિલ્મ કઈ હતી, એનું લોકેશન ક્યાં હતું, એ બધું અમે આ વિડીયોની અંદર તમને આજે બતાવવાના છે. તો વિડીયો પર બન્યા રહેજો.
તો દોસ્તો, નરેશ કનોડિયાનું આપણે ઘણી બધી ફિલ્મો છે અને ઘણા બધા લોકેશન છે, તો એના માટે આપણે જો વિડીયો અત્યારે બનાવશું તો બહુ લાંબો થઈ જશે. તો એના માટે આપણે બે ભાગ પાડ્યા છે, ભાગ એક ને ભાગ બે. તો દોસ્તો, વિડીયો જોતા રહો. તો દોસ્તો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દોસ્તો, આપણે આપણા લોકેશન પર.
તો દોસ્તો, ફાઇનલી આપણે આપણા ખાસ લોકેશન પર આવી ગયા છે. ખાસ એટલા માટે કે આ લોકેશન પર નરેશ કનોડિયા સરની પહેલી ફિલ્મ એટલે કે પ્રથમ ફિલ્મનું શૂટિંગ આ લોકેશન પર દોસ્તો થયું હતું. નરેશ કનોડિયા સરની પહેલી ફિલ્મ તો આજની પેઢીએ તો કદાચ નહીં જ જોઈ હોય, પણ હા, આપણી પેઢીએ એટલે કે આપણા મમ્મી પપ્પા કે દાદા દાદીએ આ ફિલ્મ કદાચ જોઈ હશે. તો દોસ્તો, આ ફિલ્મનું નામ છે વેલીને આવ્યા ફૂલ, જે ઓગણીસો સિત્તેરમાં રિલીઝ થઈ હતી. અને આ ફિલ્મ કઈ રીતે રિલીઝ થઈ હતી, કેટલી મહેનત કરી છે, કઈ રીતે તેમને આ ફિલ્મને રિલીઝ કરવા માટે પૈસા ખૂટ્યા હતા, તે તમામની માહિતી તે વિડીયો જોવા માટે નીચે અમે લિંક આપી છે, એ દોસ્તો જોઈ લેજો, તો તમને ખાસ ખબર પડશે કે મહેશ નરેશની મહેનત કેટલી હતી. હવે દોસ્તો, આપણે ખાસ સ્ક્રીનશોટ મેચ કરાવવા જઈ રહ્યા છે. અને દોસ્તો, આ લોકેશન પર તો તમે કદાચ આવી ગયા હશો અને જેને આ વિડીયો આટલો જોયો છે તેને ખબર પડી ગઈ હશે કે આ લોકેશન ક્યાંનું છે. અને જે દોસ્તોને નથી ખબર પડી એ દોસ્તો ખાસ વિડીયો પૂરો જોજો, હું તમને જણાવી દઈશ. તો ચાલો દોસ્તો, હું તમને સ્ક્રીનશોટ મેચ કરાવું. તો દોસ્તો, ફિલ્મ વેલીને આવ્યા ફૂલ જ્યારે નરેશ કનોડિયાજી નાના બતાડે છે અને ત્યાર પછી જે મોટા બતાડે છે અને જે સોંગ આવે છે કે પસા કાકા હું મોજીલો કિમિયાગર, જે આ જગ્યા પર શૂટિંગ થયું હતું દોસ્તો. જે તમને હું આ ફોટો મેચ કરાવું છું, જે તમે આ ફોટોમાં તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમે આ ફોટોમાં જોઈ શકો છો કે નરેશ કનોડિયા જે દાદર ઉતરે છે અને તેની પાછળ કાળા કલરની પટ્ટી બેકગ્રાઉન્ડ આપી છે દોસ્તો, એ આપણા ફોટોમાં અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને આજુબાજુમાં બે મોટા થાંભલા આપેલા છે, જે દોસ્તો તમે આ ફોટો પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. અને ખાલી દોસ્તો ફરક એટલો છે કે આ જે વચ્ચે જે આ સ્ટીલની જે એંગલ આપી છે એ ટાઈમ પર હતી નહીં દોસ્તો, અને હાલમાં એંગલ આપેલી છે દોસ્તો. તો તમે દોસ્તો ફોટો અહીંયાથી પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં નરેશ કનોડિયાજી આ એક લોખંડની એંગલ ઉપર ઊભા હોય છે અને એક ભાઈનો હાથ પકડીને સોંગ ગાતા હોય છે, જે દોસ્તો તમે આ ફોટોમાં પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. અને તેમની ઉપર જે ગાંધીજીની પ્રતિમા છે અને હાલમાં પણ છે, પણ હાલમાં રિનોવેશન થઈ કર્યું છે એટલે પ્લાસ્ટિક બાંધવામાં આવ્યું છે દોસ્તો. અને સામે જે તમે આ બે થાંભલા છે એ પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં નરેશ કનોડિયાની પાસે એક છોકરો ઊભો હોય છે અને એ છોકરાની બાજુમાં લોખંડની એંગલ હોય છે અને તેની બાજુમાં ગાંધીજીની પ્રતિમા અને જે નીચે લખાણ હોય છે. પણ હાલમાં દોસ્તો આ લખાણ છે નહીં, કેમકે રિનોવેશન થઈ ચૂક્યું છે, તો તેનું લખાણ આગળ પાછળ દોસ્તો કરી દેવામાં આવ્યું છે. અને તેમની સામે દુકાનો નાની છે અને હાલમાં દુકાનોનો વિકાસ થઈ ગયો છે, ઘણી મોટી થઈ ગઈ છે દોસ્તો. તો દોસ્તો, આ ફોટો તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, હું તમને બે ફોટા મેચ કરાવું, જે તમે આ સ્ક્રીનશોટમાં જોઈ શકો છો. દોસ્તો, તમે ઉપરના ફોટોમાં જોઈ શકો છો કે જ્યાં લોખંડની એંગલ છે અને નરેશ કનોડિયાજી રોડ ઉપર ડાન્સ કરતા હોય છે. જ્યાં લોખંડની એંગલ છે ત્યાં પાણીનો ફુવારો હોય છે દોસ્તો, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જ્યાં બે ગાડી વચ્ચે જે લોખંડની એંગલ તમે દોસ્તો જોઈ શકો છો, એ સીન દોસ્તો અહીંથી લેવામાં આવ્યો હતો. જ્યાં હું ઊભો છું તે જગ્યા પર કેમેરો હશે દોસ્તો, અને પાછળ જે લોખંડની એંગલ છે એ તમે આ ફોટોમાં પરફેક્ટ દોસ્તો મેચ કરી શકો છો. અને દોસ્તો, પાછળ જે કોઈ ફિલ્મનું બોર્ડ દોસ્તો મારેલું છે, જે દિવાલ સામે તમે જોઈ શકો છો. અને એ ટોકીસની દિવાલની જે ડિઝાઇન છે જે હાલમાં પણ છે દોસ્તો, અને આ ટોકીસ હાલમાં પણ ચાલુ છે દોસ્તો. અને હાલમાં પણ જે એક ન્યૂ નવી ફિલ્મનું બોર્ડ તમે જોઈ શકો છો, જે ફિલ્મ અમિતાભ બચ્ચનની કલ્કી ફિલ્મનું બોર્ડ દોસ્તો મારેલું છે, જે ફોટો તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો.
અને દોસ્તો, એક બીજો સ્ક્રીનશોટ આપેલો છે, જે નીચે સ્ક્રીનશોટ આપેલો છે એ તમે અહીંયાથી જોઈ શકો છો કે જે ટોકીઝ છે તેની ઉપરનું જે ધાબુ છે દોસ્તો, એ જે ડિઝાઇન છે જે હાલમાં પણ છે દોસ્તો, અને આપણા વિડીયોમાં અને આ સ્ક્રીનશોટમાં પરફેક્ટ અહીંયાથી મેચ થઈ શકે છે દોસ્તો. બસ ખાલી ફરક એટલો છે કે જે ટોકીની બાજુમાં જે લાલ કલરની બિલ્ડિંગ છે તે હાલમાં છે અને એ ટાઈમ પર હતી નહીં દોસ્તો, બસ એટલો જ ફરક છે દોસ્તો. અને આ સીન દોસ્તો અહીંયાથી લેવામાં આવ્યો હતો. તો દોસ્તો, ઓગણીસો સિત્તેરમાં આ ફિલ્મનું શૂટિંગ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે જે આ બિલ્ડિંગ છે દોસ્તો એ ટાઈમ પર કંઈ હતું નહીં અને આજુબાજુમાં જે બિલ્ડિંગ દેખાય છે તે કંઈ હતું નહીં દોસ્તો. બસ હાલમાં ઘણો બધો વિકાસ થઈ ચૂક્યો છે, એટલા માટે દોસ્તો નાનો મોટો થોડો ફરક પડશે, પણ આ ફિલ્મના ગીતનું શૂટિંગ દોસ્તો અહીંયાથી લેવામાં આવ્યું હતું. ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો સ્ક્રીનશોટ મેચ કરાવું, જે તમે આ સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે ઘણું બધું પબ્લિક ઊભું હોય છે, જ્યાં નરેશ કનોડિયા સોંગ ગાતા હોય છે, ઘણું બધું પબ્લિક હોય છે. તેની સામે એક બિલ્ડિંગ આપેલી છે, જ્યાં દોસ્તો તમને આગળ એક સ્ક્રીનશોટ મેચ કરાયા એ બિલ્ડિંગ દોસ્તો આપેલી છે. એ તમે આ ફોટોમાં અને આપણા વિડીયોમાં તમે પરફેક્ટ મેચ કરી શકો છો, જ્યાં ઉપરના ખાના અને સાઈડમાં સાઈડનું જે બેકગ્રાઉન્ડ અને જે એની બાજુમાં જે નાનું જે બારી જે ખાના છે એ તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો દોસ્તો. અને દોસ્તો વચમાં જે પાણીનો ફુવારો દોસ્તો બતાડ્યો છે એ સાઈડમાં હું તમને આ નિશાની કરી છે એ દોસ્તો ત્યાંનો છે. અને દોસ્તો સીન એવી રીતે લેવામાં આવ્યો છે જ્યાં તમામ પબ્લિક, આ બિલ્ડિંગ અને આજુબાજુમાં જે દુકાનો છે, જે રસ્તા આપેલા છે એ તમામ શૂટ થઈ જાય, જે તમામ આપણા વિડીયોમાં આવે એવી રીતના કેમેરામેને પાછળથી શૂટ કર્યો છે. અને દોસ્તો આપણે આ જે વીડિયો ઉતાર્યો છે, જે બનાવ્યો છે એ નજીકથી ઉતાર્યો છે દોસ્તો. તો દોસ્તો તમે આ ફોટો પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. અને દોસ્તો ખરેખર તમને આ લોકેશન ક્યાંનું છે તે ખબર પડી ગઈ હોય તો પ્લીઝ કોમેન્ટ કરો, અને જે મિત્રોને ખબર નથી પડી તે મિત્રો ખાસ આ પૂરો વીડિયો જોજો અને હું તમને કહી દઈશ કે આ લોકેશન ક્યાં આવેલું છે.
ત્યાર પછી દોસ્તો, હું તમને આગળના સ્ક્રીનશોટ મેચ કરાવું, જ્યાં તમે આ બે સ્ક્રીનશોટ જોઈ શકો છો દોસ્તો, કે ઉપરનો જે ફર્સ્ટ સ્ક્રીનશોટ છે, જે પહેલો સ્ક્રીનશોટ છે, એમાં દોસ્તો પ્રતાપ લખેલું છે દોસ્તો પહેલાં સ્ક્રીનશોટમાં, જે તમે આ પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો, જે મેં આ નિશાની કરી છે. અને દોસ્તો, બીજા સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો કે ફિલ્મનું એક પોસ્ટર મારેલું છે, જે ફિલ્મનું નામ છે તીસરા કોણ. એ ફિલ્મનું પોસ્ટર દોસ્તો આ જે મેં નિશાની કરી છે ત્યાં મારવામાં આવ્યું હતું દોસ્તો, અને એ જગ્યા પરનો આ સીન છે દોસ્તો, જે તમે ફોટો અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો. તો દોસ્તો, હવે હું તમને આ ફિલ્મનો છેલ્લો સ્ક્રીનશોટ મેચ કરાવીશ અને ત્યાર પછી હું તમને આગળના લોકેશન પર દોસ્તો હું લઈ જઈશ. તો ચાલો દોસ્તો, હું તમને આ ફોટો મેચ કરાવું. તો દોસ્તો, તમે આ સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે આ કલ્કી ફિલ્મનું જે બોર્ડ છે દોસ્તો, તેની નીચે એક લોખંડની જાળી આપી છે, જ્યાં તમે સ્ક્રીનશોટમાં પણ તમે જોઈ શકો છો. અને સ્ક્રીનશોટની અંદર જે એક ફિલ્મનું પોસ્ટર છે એ એની વચ્ચે બે પિલ્લર છે, જે આપણા હાલના વિડીયોમાં પણ આ બે પિલ્લર આપેલા છે દોસ્તો. તો તમે આ નિશાની તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, આપણે એક સ્ક્રીનશોટ બાકી રહી ગયો છે, એ પણ તમને હું એ લોકેશન પર લઈ જાઉં અને ફોટો મેચ કરાવું દોસ્તો. તો ચાલો દોસ્તો, હું તમને આ એક સ્ક્રીનશોટ મેચ કરાવું. તો દોસ્તો, મેં આગળ જે તમને સ્ક્રીનશોટ બતાડ્યા તે એક સોંગનું શૂટિંગ આ જગ્યા પર થયું હતું દોસ્તો. અને જ્યારે આ સોંગ પૂરું થાય છે ત્યારે આ હવેલી જેવું દોસ્તો બતાડે છે દોસ્તો. તો તમે આ ફોટોમાં અને આ વિડીયોમાં પરફેક્ટ તમે મેચ કરી શકો છો. જ્યાં મેં નિશાની આ તમને બતાડી છે એ તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો. બસ ખાલી દોસ્તો ફરક એટલો છે કે આ જે વચ્ચે બિલ્ડિંગ છે એ ટાઈમ પર હતું નહીં દોસ્તો. અને મેં આ દૂરથી થોડોક આ વીડિયો બનાવ્યો છે દોસ્તો, જે તમે આ ફોટો અહીંયાથી મેચ કરી શકો છો. અને દોસ્તો, આ લોકેશન સુરસાગર વડોદરાનું છે અને તેની સામે ન્યાય મંદિર કોર્ટ છે, જે મેં તમને હવેલી જેવું બતાવ્યું છે. તો દોસ્તો, આ સીન વડોદરામાં લેવામાં આવ્યું હતું દોસ્તો. અને તમે આ સ્ક્રીનશોટમાં પણ જોઈ શકો છો કે સામે જે ન્યાય મંદિર જે કોર્ટ કે છે એ હવેલી કહું છું તે, અને તેની સામે આ તલાવ આપેલું છે દોસ્તો, જે તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો આપણે એક બીજા લોકેશન પર જવાનું છે. એ ફિલ્મ પણ નરેશ કનોડિયા સરની જ છે અને આ જગ્યા પર ઘણા લોકો નીકળી ચૂક્યા પણ હશે, પણ તેમને ખ્યાલ નહીં હોય કે આ ફિલ્મનું શૂટિંગ આ જગ્યા પર થયું છે દોસ્તો. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું અને તે ફિલ્મ કઈ છે એ પણ તમને કહું. તો ચાલો દોસ્તો, આપણે એ જગ્યા પર. અને દોસ્તો, ખાસ એક વિનંતી છે કે વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત થઈ છે, તો દોસ્તો વીડિયો પર બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો. તો ચાલો દોસ્તો, આપણે આપણા લોકેશન પર. તો દોસ્તો ફાઇનલી આપણે આપણા લોકેશન પર આવી ગયા છે અને આ એ જગ્યા છે જે નરેશ કનોડિયા સરની ફિલ્મ ગરવો ગુજરાતી ફિલ્મનું શૂટિંગ અહીંયા થઈ ગયું છે દોસ્તો. અને મેં આ જગ્યા પર જે શૂટિંગ કરું છું એ જગ્યા પર આપણે જે મારો એક મિત્ર છે દિલીપભાઈ કરીને, અને તેમને આ ફિલ્મ વિશે મેં પૂછ્યું તો તેમણે મને કીધું કે હા, આ ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું દોસ્તો. અને ઘણી બધી વાતચીત કરી, વાતો કરી. તો ચાલો દોસ્તો, હું તમને આ ફોટો મેચ કરાવું. દોસ્તો, આ જે બિલ્ડિંગ છે એ કંઈ જેવી તેવી નથી, કેમ કે ગુજરાતી ઘણી બધી ફિલ્મોમાં આ જે રસાયણ ક્રિયા જે લેબોરેટરીનું જે કામ થતું હતું એ દોસ્તો આ બિલ્ડિંગની અંદર થતું હતું દોસ્તો, જે તમે ઘણી બધી ફિલ્મો દોસ્તો જોઈ હશે. અને જ્યારે ફિલ્મ સ્ટાર્ટ થાય, શરૂઆત થાય ત્યારે નંબર આવતા હોય છે, જ્યાં આ રસાયણ ક્રિયાનું અને આ બિલ્ડિંગનું નામ આપ્યું હોય છે દોસ્તો. મિલગી લેબોરેટરી હાલોલ તરીકે જે લેબોરેટરીનું નામ છે એ દોસ્તો આ જગ્યા પરનું છે દોસ્તો, જે તમે અહીંયાથી જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, હું તમને સ્ક્રીનશોટ મેચ કરાવું. તો દોસ્તો, ફિલ્મમાં ગરવો ગુજરાતીનું આ સ્ક્રીનશોટ છે દોસ્તો, જ્યાં નરેશ કનોડિયા બે રોલમાં છે, એક ગામડાના હોય છે અને એક સિટી લેવલના નરેશ કનોડિયા બતાવવામાં આવ્યા છે. જે સિટી લેવલના નરેશ કનોડિયા હોય છે તેઓ ગામડે આવતા હોય છે અને એક આ વચમાં એક બિલ્ડિંગ હોય છે દોસ્તો, તેને બેંક બતાવવામાં આવી છે અને એક કાકા પૈસા લઈને આવતા હોય છે, તેમના જે પૈસા ગુંડાઓ ચોરીને જતા હોય છે અને ત્યારે નરેશ કનોડિયાનું જે ફાઇટ સીન અહીંયાથી લેવામાં આવ્યું હોય છે દોસ્તો, જે તમે આ ફોટોમાં પરફેક્ટ અહીંયાથી જે મેં નિશાની કરી છે એ ફોટો તમે અહીંયાથી મેચ કરી શકો છો. બસ દોસ્તો, ફરક એટલો છે કે એ ટાઈમ પર આ લેબોરેટરી ચાલુ હતી દોસ્તો, અને હાલમાં આ લેબોરેટરી આ જગ્યા પર બંધ થઈ ગઈ છે દોસ્તો. અને અત્યારે કંઈ મારા ખ્યાલથી બોમ્બે ગતી રહી છે દોસ્તો. અને આ જગ્યા પર અત્યારે કંઈ છે જ નહીં, બધું બંધ થઈ ગયું છે દોસ્તો. અને જે બાજુમાં જે લીમડો છે એ મોટો થઈ ગયો છે અને એ ટાઈમ પર જે શૂટિંગ ચાલતું હતું એકદમ નાનો હતો આ લીમડો, જે તમે આ દોસ્તો અહીંયાથી પરફેક્ટ ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરું, જ્યાં ગુંડાઓ નરેશ કનોડિયા જે જીપ ઉપર ચડી ગયા હોય છે એ રોડ બી છે હાલમાં. અને દોસ્તો, સામે સ્ક્રીનશોટમાં જે વ્હાઇટ કલરની કાર પડી હોય છે, ગાડી પડી હોય છે, તેની બાજુમાં લીમડો છે અને જે આ બિલ્ડિંગની જે કાચની જે બારીઓ છે એ હાલમાં તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જે કાકા પૈસા લઈને બહાર આવતા હોય છે, જે દિવાલ પર વ્હાઇટ કલરનો પથ્થર હોય છે દોસ્તો, એ પથ્થર દોસ્તો હાલમાં પણ છે, જે તમે અહીંયાથી ફોટો પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરું, જે તમે આ સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે નરેશ કનોડિયાજી ફાઇટિંગ કરતા હોય છે, ગુંડાઓને મારતા હોય છે, ત્યારે આ ગેટની સામે જે ફાઇટ થતો હોય છે, જે આ સામે દિવાલમાં જે વ્હાઇટ પથ્થર અને ઉપરની જે પડઘીનું જે નિશાન એ તમે અહીંયાથી પરફેક્ટ દોસ્તો મેચ કરી શકો છો. તો દોસ્તો, નરેશ કનોડિયા સરની ફિલ્મના લોકેશન તો ઘણા બધા છે, પણ આ એક વિડીયોમાં બની શકે એમ નથી, કેમ કે જો એક વિડીયોમાં બનાવશું તો વીડિયો ઘણો બધો લાંબો થઈ જશે. તો આપણે એક એક ભાગમાં આપણે વેચી દીધો છે દોસ્તો. તો ભાગ એક તમે પૂરો જુઓ, ત્યાર પછી હું ભાગ બે લઈને આવીશ અને તેમાં પણ નરેશ કનોડિયા સરના ફિલ્મના લોકેશન જ દોસ્તો બતાવીશ તમને. તો દોસ્તો, હું આ લોકેશન બતાવીને વીડિયો અહીંયાથી પૂરો કરીશ. અને ખાસ દોસ્તો, તમને હું જે પેલો પથ્થર બતાડ્યો છે એ પથ્થર હું તમને બતાવીશ દોસ્તો, જ્યાં આ લેબોરેટરીનું નામ લખેલું છે દોસ્તો. તો ચાલો દોસ્તો, હું તમને આ પથ્થર બતાડું. તો દોસ્તો, આ છે વ્હાઇટ કલરનો જે પથ્થર, જેમાં જે લખાણ દોસ્તો હું તમને બતાડું છું. તમે દોસ્તો વાંચી શકો છો કે Melgiri Studio and Laboratory Private Limited, first colour film processing laboratory in Gujarat, Shri Madhavsinh Solanki, Chief Minister, Government of Gujarat, July પચીસ ઓગણીસો ચોર્યાસીમાં જે ઉદ્ઘાટન થયું હતું દોસ્તો, જે તમે અહીંયાથી જોઈ શકો છો દોસ્તો.
તો દોસ્તો, બસ ભાગ એકમાં બસ આટલું. તો દોસ્તો, બીજો ભાગ જોવાનું ભૂલશો નહીં અને આ લોકેશન ક્યાંનું છે હું તમને આપી દઉં છું. તો ચાલો દોસ્તો, આપણે મળીએ છીએ એક બીજા વિડીયોમાં. અને દોસ્તો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને દોસ્તો, તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો, કયા સિટીમાંથી જુઓ છો, કયા ગામથી જુઓ છો, તો દોસ્તો પ્લીઝ તમારું ગામનું નામ કોમેન્ટમાં જરૂરથી લખજો, જેથી અમને બી ખબર પડે કે અમારો વીડિયો ક્યાંથી જોવામાં આવે છે. અને દોસ્તો, તમારી કોઈ ફરમાઈશ હોય કોઈ વિડીયોની તો પ્લીઝ અમને કહેજો, અમે જરૂરથી પાક્કો બનાવશું. તો ચાલો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં.